અકર ચક્કર ગોળ ચક્કર ભમ્મારડી રે, અકર ચક્કર ગોળ ચક્કર ભમ્મારડી રે, કાના તારી માયા લાગી ભમ્મારડી રે, કાના તારી માયા લાગી ભમ્મારડી રે. તું તો મારો કાનો ને હું તારી રાધા, તું તો મારો કાનો ને હું તારી રાધા, રાધા કહે છે સાંભળ મારા માધા, રાધા કહે છે સાંભળ મારા માધા, તારી મારી જોડી જબરી ભમ્મારડી રે, તારી મારી જોડી જબરી ભમ્મારડી રે. અકર ચક્કર ગોળ ચક્કર ભમ્મારડી રે, અકર ચક્કર ગોળ ચક્કર ભમ્મારડી રે, કાના તારી માયા લાગી ભમ્મારડી રે, કાના તારી માયા લાગી ભમ્મારડી રે. તને જોઈને કાના દિલડું ઠરે છે, તને જોઈને કાના દિલડું ઠરે છે, નારે જોવું તો મારું મન ના માને, નારે જોવું તો મારું મન ના માને, તારી મારી પ્રીત પુરાણી ભમ્મારડી રે, તારી મારી પ્રીત પુરાણી ભમ્મારડી રે. અકર ચક્કર ગોળ ચક્કર ભમ્મારડી રે, અકર ચક્કર ગોળ ચક્કર ભમ્મારડી રે, કાના તારી માયા લાગી ભમ્મારડી રે, કાના તારી માયા લાગી ભમ્મારડી રે. ગોકુળમાં વાલો મોરલી વગાડતો, ગોકુળમાં વાલો મોરલી વગાડતો, ભાન ભૂલીને અમને બોલાવતો, ભાન ભૂલીને અમને બોલાવતો, ખેલી ગોપીઓને કરી ભમ્મારડી રે, ખેલી ગોપીઓને કરી ભમ્મારડી રે. અકર ચક્કર ગોળ ચક્કર ભમ્મારડી રે, અકર ચક્કર ગોળ ચક્કર ભમ્મારડી રે, કાના તારી માયા લાગી ભમ્મારડી રે, કાના તારી માયા લાગી ભમ્મારડી રે. કાના રે જે જીવનમાં અમારી સંગાથે, કાના રે જે જીવનમાં અમારી સંગાથે, તારી સાથે રહેવા કાના જન્મોના કોડ છે, તારી સાથે રહેવા કાના જન્મોના કોડ છે અકર ચક્કર ગોળ ચક્કર ભમરડી રે અકર ચક્કર ગોળ ચક્કર ભમરડી રે કાના તારી માયા લાગી ભમરડી રે કાના તારી માયા લાગી ભમરડી રે બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.